તમે વિધેયનો પ્રદેશ અને વિસ્તાર એવા શબ્દો વારંવાર સાંભળ્યા હશે. તો વિધેયના પ્રદેશનો અર્થ શું થાય? વિધેયનો પ્રદેશ એટલે એવી બધી જ શક્ય કિંમતોનો ગણ જેને આપણે વિધેયમાં મૂકી શકીએ અને તેના માટે યોગ્ય જવાબ મેળવી શકીએ. આપણે કેટલાક ઉદાહરણ લઈને સમજીશું. ધારો કે f of x બરાબર f of x બરાબર એક્સનો વર્ગ. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. હું અહીં એક્સની કઈ કઈ કિંમતો મૂકી શકું જેથી મને એક્સના વર્ગ માટે યોગ્ય જવાબ મળે? હું અહીં કોઈ પણ વાસ્તવિક સંખ્યા લઈ શકું. માટે કહી શકાય કે આ વિધેયનો પ્રદેશ એટલે કે ડોમેઇન બરાબર એક્સની બધી જ શક્ય કિંમતોનો ગણ અને આ બધી જ શક્ય કિંમતો વાસ્તવિક સંખ્યાના સભ્ય હોવા જોઈએ. તમે વાસ્તવિક સંખ્યાઓ સાથે પરિચિત હશો. સંકર સંખ્યા સિવાયની કોઈ પણ સંખ્યા વાસ્તવિક સંખ્યા છે. તેમાં સંમેય સંખ્યા. જો તમે સંકર સંખ્યા વિશે ન જાણતા હોવ તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ વાસ્તવિક સંખ્યામાં સંમેય સંખ્યાઓ, અસંમેય સંખ્યાઓ, અપૂર્ણાંકો અને તે બધાનો જ સમાવેશ થઈ જાય છે. આમ અહીં આ પ્રદેશ એ કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે. મેં આ જે ઈ જેવી નિશાની કરી છે તે સભ્ય હોવું એવું બતાવે છે. હવે હું થોડું જુદું વિધેય લઈશ. ધારો કે એફ ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક્સનો વર્ગ છે, તો શું આપણને આ જ જવાબ મળે? શું હું અહીં એક્સની કોઈ પણ કિંમત લઈ શકું જેના માટે મને યોગ્ય જવાબ મળશે? અહીં એફ ઓફ ઝીરો બરાબર શું થાય? એફ ઓફ ઝીરો બરાબર એકના છેદમાં ઝીરો થાય. હવે આ એકના છેદમાં ઝીરો શું છે? તે અવ્યાખ્યાયિત છે. આપણે તેની કિંમત જાણતા નથી. ગણિતમાં તે અવ્યાખ્યાયિત છે. માટે એફ ઓફ ઝીરો પણ અવ્યાખ્યાયિત થશે. જો આપણે અહીં એક્સ બરાબર ઝીરો લઈએ તો આપણને એફ ઓફ ઝીરો માટે યોગ્ય જવાબ મળશે નહીં. તેથી આ વિધેયનો પ્રદેશ કંઈક આ પ્રમાણે લખી શકાય. એક્સ હજુ પણ વાસ્તવિક સંખ્યાનો ગણ જ થશે, પરંતુ x is not equal to zero. એક્સની કિંમત ઝીરો હોઈ શકે નહીં. અને મેં અહીં આ જે છગડીયા કૌંસમાં લખ્યું છે તે ગણ દર્શાવે છે. અગાઉ આપણે કહ્યું હતું કે જ્યારે એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ હોય ત્યારે તેનો પ્રદેશ કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે, પરંતુ આ વિધેય માટે આપણે કહીએ છીએ કે આ વિધેયનો પ્રદેશ શૂન્ય સિવાયની કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે. આપણે વધુ એક ઉદાહરણ લઈશું.
ધારો કે એફ ઓફ એક્સ બરાબર વર્ગમૂળમાં એક્સ ઓછા 3. હવે આ વિધેય વિશે રસપ્રદ બાબત કઈ છે? અગાઉના વિધેયમાં આપણે કહ્યું હતું કે જો એક્સ બરાબર 0 હોય તો વિધેય અવ્યાખ્યાયિત છે. તો શું આપણે અહીં ઋણ સંખ્યાઓનું વર્ગમૂળ લઈ શકીએ? આપણે હજુ સુધી કાલ્પનિક સંખ્યાઓ અને સંકર સંખ્યાઓ વિશે શીખ્યા નથી, માટે આપણો જવાબ ના છે. માટે અહીં આપણે એવું કહી શકીએ કે એક્સની એવી કિંમતો જે આ વર્ગમૂળની અંદરના પદને ઋણ બનાવે તે સિવાયની એક્સની કોઈ પણ કિંમત માટે આપણે અહીં યોગ્ય જવાબ મેળવી શકીએ. માટે કહી શકાય કે એક્સ ઓછા 3 એ greater than or equal to 0 હોવું જોઈએ. જો એક્સ બરાબર 3 લઈએ તો આપણને વર્ગમૂળમાં 0 મળે, જેના બરાબર 0 જ થાય. બંને બાજુ 3 ઉમેરીએ તો આપણને x greater than or equal to 3 મળે. માટે હવે આ વિધેયનો પ્રદેશ કંઈક આ પ્રમાણે લખી શકાય. એક્સ હજુ પણ વાસ્તવિક સંખ્યાનો સભ્ય જ છે, પરંતુ હવે x greater than or equal to 3 હોવું જોઈએ. હવે આપણે થોડું અઘરું ઉદાહરણ જોઈએ. ધારો કે એફ ઓફ એક્સ બરાબર વર્ગમૂળમાં એક્સનું નિરપેક્ષ મૂલ્ય ઓછા 3. મેં અગાઉના ઉદાહરણમાં કહ્યું તે પ્રમાણે વર્ગમૂળની અંદરનું પદ 0 કરતાં મોટું કે તેના જેટલું જ હોવું જોઈએ. તેથી માનાંકમાં એક્સ ઓછા 3 greater than or equal to 0 અથવા માનાંકમાં x greater than or equal to 3. હવે જો મારી પાસે માનાંકમાં કોઈ કિંમત greater than or equal to કોઈક બીજી કિંમત હોય તો તેને આ પ્રમાણે લખી શકાય. આનો અર્થ એ થાય કે x less than or equal to -3 અથવા x greater than or equal to 3 હોવું જોઈએ. આ યોગ્ય છે, કારણ કે એક્સની કિંમત ઋણ 2 હોઈ શકે નહીં. જો તે ઋણ 2 હોય તો ઋણ 2નું નિરપેક્ષ મૂલ્ય 3 કરતાં નાનું થાય. આમ ઋણ દિશામાં એક્સનું મૂલ્ય -3 કરતાં નાનું હોવું જોઈએ અને ધન દિશામાં એક્સનું મૂલ્ય 3 કરતાં મોટું હોવું જોઈએ. માટે જો આપણે આ વિધેયનો પ્રદેશ લઈએ તો એક્સ એ હજુ પણ વાસ્તવિક સંખ્યા જ આવશે, પરંતુ x less than or equal to -3 અથવા x greater than or equal to 3 હોવું જોઈએ. હવે હું તમને બીજો એક પ્રશ્ન પૂછીશ. જો આપણે આ પદને છેદમાં લઈએ તો, જો આપણી પાસે એકના છેદમાં વર્ગમૂળમાં માનાંકમાં એક્સ ઓછા 3 હોય તો, હું અહીં લીટી દોરીશ જેથી તમને ગૂંચવાડો ન થાય.
તો હવે આ વિધેયનો પ્રદેશ કઈ રીતે બદલાય? આ છેદ હજુ પણ ગ્રેટર ધેન 0 હોવો જોઈએ, પરંતુ શું હવે આ છેદ બરાબર 0 હોઈ શકે? ના, કારણ કે જો તમને અહીં 0 મળે તો વર્ગમૂળમાં 0 એ 0 થાય અને જો છેદમાં 0 હોય તો તે અવ્યાખ્યાયિત છે. મેં અહીં આ પ્રશ્ન અને આ પ્રશ્નને ભેગો કરીને પૂછ્યું છે. તેથી જ્યારે આપણી પાસે એકના છેદમાં વર્ગમૂળમાં માનાંકમાં એક્સ ઓછા 3 હોય ત્યારે તે greater than or equal to 0 થશે નહીં, તે ફક્ત ગ્રેટર ધેન 0 જ થાય, કારણ કે આપણે છેદમાં 0 મેળવી શકીએ નહીં. માટે અહીં પણ આ ફક્ત ગ્રેટર ધેન જ થશે. માનાંકમાં એક્સ એ ફક્ત 3 કરતાં મોટો હોવો જોઈએ અને જો તે પ્રમાણે હોય તો અહીં પ્રદેશમાં આ બરાબરની નિશાની દૂર થઈ જશે. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. ધારો કે એફ ઓફ એક્સ બરાબર કંઈક આ પ્રકારનું વિધેય આપવામાં આવ્યું છે. એફ ઓફ એક્સ બરાબર 2, એક્સ એ યુગ્મ વિધેય છે, એક્સ એ યુગ્મ છે અને એફ ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક્સ ઓછા 2 ગુણ્યા એક્સ ઓછા 1 અને અહીં એક્સ એ અયુગ્મ છે, એક્સ એ અયુગ્મ છે. તો હવે આ વિધેયનો પ્રદેશ શું થાય? હવે અહીં આપણને બે જુદી જુદી શરત આપી છે. એક્સ બરાબર 4 લઈએ તો જ્યારે એક્સ બરાબર 4 હોય ત્યારે એફ ઓફ 4 બરાબર 2 થાય. જ્યારે એક્સ એ અયુગ્મ સંખ્યા હોય ત્યારે આ શરત લાગુ પડશે. અગાઉના ઉદાહરણની જેમ જ એક્સની કઈ કઈ કિંમતો માટે આ અવ્યાખ્યાયિત થશે? જો છેદમાં 0 હોય તો આ અવ્યાખ્યાયિત થાય. જ્યારે એક્સ બરાબર 2 હોય અથવા જ્યારે એક્સ બરાબર 1 હોય ત્યારે આ વિધેય અવ્યાખ્યાયિત થાય છે. પરંતુ આ શરતનો ઉપયોગ ત્યારે જ કરી શકાય જ્યારે એક્સ એ અયુગ્મ સંખ્યા હશે. માટે એક્સ બરાબર 2ને લાગુ પાડી શકાય નહીં. માટે આ વિધેયનો પ્રદેશ કંઈક આ પ્રમાણે આવશે. હવે એક્સ એ પૂર્ણાંક સંખ્યાઓનો સભ્ય હોવો જોઈએ, પરંતુ x is not equal to 1. આશા છે કે તમને પ્રદેશ વિશે સમજાઈ ગયું હશે.